Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ ચોરીને અંજામ આપી ખુલ્લો પડકાર તસ્કરો ફેંકી રહ્યા છે. શહેરના ભરચક વિસ્તારમાં કલ્યાણરાયજીની હવેલીની બાજુમાં આવેલી સોનાની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારબાદ દુકાનમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિતની માલમત્તાની ચોરી કરીને ચોરો ફરાર થઈ ગયા હતા.
આ બાજુવાળા શેરશેરી છે, મારી દુકાન છે પાછળ, એમાં રાત્રે ચોરી થઈ છે. સવારે મને છ વાગે ખબર પડી કે શટર તૂટી ગયા છે. એને હું આવ્યો તો જોયો તો શટર તૂટલું હતું અને મારી સેફ લઈને જતા રહ્યા તિજોરી.
કેટલો મુદ્દામાલ?
શું?
મુદ્દામાલ કેટલો હતો?
મુદ્દામાલ આશરે બે અઢી લાખનું હશે.
આપનું નામ?
દીપકભાઈ લાડલા.